લગભગ ચાલીસ વર્ષ પહેલાની ઘટના ઈદી અમીરના ત્રાસમાંથી સટકીને માંડ માંડ વતન ભેગા થયેલા કનુભાઈ અને કાંતાબેન મુંબઈના એરપોર્ટ ઉપર આ પાસે સામાનમાં સાત બાળકો સિવાય એક પણ દાગીનો ન હતો ત્રણ દીકરા અને ચાર દીકરીઓ પહેરેલા કપડે નાસી સુટ્યા હતા કાંતાબહેનનો વસવસો શેખ કંપાલા છોડ્યું તે ઘડીથી ચાલું જ હતો અરે રે આ મહેલ જેવડો બંગલો આ ચાર ચાર ગાડીઓ આ કપડા લત્તા ને સોનાના ઘરણાથી ઉભરાતા કબાટો આ બધું અહીં એમને એમ મૂકીને ચાલ્યા જવાનું જિંદગીભરની કમાણી આ કાળિયાઓને સોંપી દેવાની અને દેશમાં જઈને કરીશું શું જવાબમાં કનુભાઈએ દિલાસો દીધો એમ સાવ ભાંગી પડવાની જરૂર નથી કાંતા જે પાછળ છૂટી ગયું છે એનો વિચાર ન કર જે કંઈ આપણી પાસે બચ્યું છે એ વિશે વિચાર કનુભાઈની વાત સાસી હતી દોરી લોટો લઈને કંપાલામાં આવેલા કનુભાઈએ સમય જતા જ્વેલરીનો ધંધો જમાવ્યો હતો સોનાના અને હીરાના દાગીનામાં એ મોખરાનું નામ બની ગયા હતા અત્યારે ભલે બધું પાછળ સુટી ગયું હોય પણ આટલા વર્ષોમાં એમણે મબલખ કમાણી વતનભેગી કરી લીધી હતી કાંતા રાજકોટમાં બા બાપુજી છે નાનો ભાઈ છે તને તો ખબર પણ નહીં હોય દર વર્ષે હું બા બાપુજીને યુ યુગાંડા ફરવાને બહાને તેડાવતો હતો અને પાછા ફરતી વખતે સોનાના દાગીના અને હીરાનું જાહેરાત મોકલતો હતો બધો વહીવટ નાનો ભાઈ કરે આપણી કમાણીમાંથી અત્યારે ચાલીસ ઓરડાની વિશાળ હવેલી રાજકોટમાં ઊભેલી છે બાપુજીએ ટ્રાવેલ્સનો ધંધો જમાવ્યો છે એ પણ આમ જોવો તો આપણો જ છે યુગાંડા છોડવું પડ્યું તો છોડવું પડ્યું તારે જરા પણ દુઃખી થવાની જરૂર નથી આપણી સાત પેટી ખાય એટલું ધન મેં બાપુજી અને નાના ભાઈને આપી રાખ્યું છે તારા ચાર દીકરાઓ રાજાના કુંવરોની જેમ ઉછરેલા છે અને એમ જ ઉસરશે કાંતાબહેન આ બધી વાતથી અજાણ હતા અત્યારે એમને શાંતિ વળી છેલ્લા વીસેક વર્ષોમાં એ પતિની સાથે ચાર પાંચ વાર વતનની મુલાકાતે આવી ચૂક્યા હતા પણ ત્યારે એમણે એવું ધાર્યું હતું કે રાજકોટની જાહો ચલાલી એમના સસરા અને દિયરની કમાણીનું પરિણામ હશે છેક આજે સાચી વાતનો હોડ પાડ્યો મુંબઈથી ટ્રેન પકડીને આખો પરિવાર રાજકોટ આવ્યો કનુભાઈએ અગાઉથી પત્ર લખીને જાણ કરી દીધી હતી કે ગમે ત્યારે અહીંથી ભાગવું પડે તેમ છે પણ સાવ ખાલી હાથે આવેલા મોટા દીકરાને જોઈને બાપુજીએ મોં બગાડ્યું નાનો ભાઈ પણ નારાજ હતો સોરસ બાંધકામમાં ઉભેલા ચાલીસ ઓરડાઓની વચ્ચે વિશાળ ખુલ્લો છોક હતો એટલો વિશાળ કે એમાં દસ બસો પાર્ક કરેલી હતી તો પણ ક્રિકેટ મેચ રમી શકાય એટલી જગ્યા બચતી હતી કનુભાઈએ ધીમેથી પત્નીના કાનમાં કહ્યું આ બધું આપણું છે કાંતા અને બેંકના ખાતાઓમાં બીજા સાઠેક લાખ રૂપિયા જમા છે એ તો વળી જુદા જ અવાજ ધીમો હતો પણ નાનોભાઈ સાંભળી ગયો એણે ઈશારો કર્યો એટલે એની પત્નીએ પહેલેથી વિચારી રાખેલી ફટકાબાજી શરૂ કરી દીધી આમાં તમારું કાંઈ નથી સમજ્યા આ બધી અમારા પરસેવાની કમાણી છે આવ્યા છો તો શાંતિથી બે ચાર દિવસ પડ્યા રહો બાકી કાયમના ધામા નાખવાનો વિચાર માંડી કાઢજો કનુભાઈએ પિતાની સામે જોયું બાપુજી તમે કેમ છૂપ છો દર વર્ષે હું તમારી સાથે લાખો રૂપિયાના હીરા અને સોનાના દાગીના બેટા મને કંઈ યાદ નથી બાપે ખાલી દીકરા તરફથી મોં ફેરવી લીધું અને ભરેલા દીકરાનો હાથ ચાલી લીધો વતનમાં આવ્યા પછીના ચોવીસ કલાકમાં જ કનુભાઈ અને એમનો પરિવાર રસ્તા પર આવી ગયો કોઈક જ જૂના મિત્રે પોતાના નાનકડા મકાનનો એક રૂમ કાઢી આપ્યો હવેલીનો માલિક છાંકડી ઓરડીમાં સમેટાઈ ગયો બે સાર શુભિંતકોએ કોર્ટ કેચ કરવાની સલાહ આપી પણ વકીલોએ કહી દીધું કનુભાઈ તમારો કેચ નબળો છે જીતવાનો કોઈ સાંચ નથી સામેવાળા પાછે જે કંઈ ધન છે એ તમે આપેલું છે એનો કોઈ સાક્ષી નથી પુરાવો નથી લેખિત કે મૌખિક મૌખિક સાબિતી નથી ભૂલી જાઓ બધું ચોથા દિવસે કનુભાઈને આઘાતના માર્યા હૃદય રોગનો હુમલો થઈ આવ્યો પંદર દિવસ પથારીમાં કાઢ્યા પછી એ અનંતની સફરે ઉપડી ગયા એમના અંતિમ શબ્દો હતા કાંતા હું ભગવાન પાસે જઈને એટલું જરૂર પૂછવાનો છું કે મને થયેલા અન્યાય માટે ઘા નાખવા જેવી આ જગતમાં શું એક પણ અદાલત નથી આવજે કાંતા મને ચિંતા એટલી જ છે કે તું આ સાથ બાળકોને કેવી રીતે મોટા કરીશ ભણાવીશ અને એમને સી રીતે વળાવીશ બસ એક ડચકું અને પરપોટો જળમાં સમાઈ ગયો સમૃદ્ધિનો દિવસ ટૂંકો હોય છે ગરીબોની રાત લાંબી હોય છે કનુભાઈએ દુનિયા છોડી ત્યારે એમનો સૌથી નાનો દીકરો દસ વર્ષનો હતો અને સૌથી મોટો વીસ વર્ષનો બાપની કાર્યક્રિયા પતાવીને મોટો દીકરો હાર્ડવેરના એક વેપારીની દુકાનમાં નોકરીએ લાગી ગયો પચાસ રૂપિયાના પગારે આ ચપટી જેટલા પગારમાં આઠ જણ શું ખાતા હશે ને શું પહેરતા ઓઢતા હશે એ કલ્પનાનો વિષય છે પણ જમાનો સારો હતો માણસો સારા હતા અને મરનારની સુવાસ બર બરકરાર હતી એટલે વાંધો ન આવ્યો પાંચેક વર્ષ ટીપાયા પછી મોટા દીકરાએ એના શેઠને કહ્યું પ્રભુ મારે ધંધો કરવો છે મદદ કરો શેઠે સલાહ ન આપી સહાય આપી નાની નાની ઉધારી સાથે થોડો થોડો માલ આપવા માંડ્યો મોટો દીકરો બીજા પાંચ વર્ષમાં રાજુમાંથી રાજેશ બની ગયો પછી રાજેશભાઈ અને આજે રાજેશ શેઠ તરીકે હાર્ડવેરના માર્કેટમાં એના નામના ચિક્કા પડે છે ત્રણેય બહેનોને સારા ઘરે પરણાવીને પછી સારા ભાઈઓ પરણ્યા એમના પ્રાતઃસ્મરણીય કાંતાબા આજે બા બાણું વર્ષના છે અને વિશાળ કુટુંબની માથે વડલો બનીને પથરાયેલા છે આ બધું રાતોરાત સિદ્ધ નથી થયું પણ આ ચમત્કારને સાકાર હવામાં ચાલીસ વર્ષ લાગી ગયા છે મારે જે વાત કરવી છે તે આ શૂન્યમાંથી સર્જન થવા વિશેની નથી કરવી મારે તો પહેલાં નિરાશા વિશે વાત કરવી છે જે કનુભાઈ મળતી વખતે આ પૃથ્વીની હવામાં મૂકતા ગયા હતા મને ન્યાય અપાવી શકે તેવી એક પણ અદાલત શું આ જગતમાં નહીં હોય કનુભાઈની પીઠમાં ખંજર ભોક્યા પછી નાનો ભાઈ બેસુમાર દોલતનો માલિક તો બની ગયો પણ પૈસો એ સાસવી ન શક્યો દારૂ જુગાર અને સ્ત્રીઓમાં તમામ ધન ગુમાવી બેઠો હવેલી વેચાઈ ગઈ બસો વેચાઈ ગઈ છોકરા રજળી પડ્યા એની ખલનાયકા જેવી ભૈરીએ ખાટલો પકડી લીધો પાંત્રીસ માં વર્ષે પક્ષાઘાતનો ભોગ બનીને એ સ્ત્રી પથારીમાં પડી તે શેખ પંચ્યાસીમાં વર્ષે મરીને છૂટી પૂર્વા પચાસ વર્ષ એણે મળમૂત્રના ખાબોશિયામાં પછાર કરી નાખ્યા મરતી વખતે પતિને કહેતી ગઈ આ બધું મોટાભાઈને કાંતાભાઈભાઈને કરેલા અન્યાયનું પરિણામ છે હું તો મારી સજા ભોગવીને જઈ રહી છું પણ તમે એમની માફી ભત્રીજા રાજેશભાઈના સુંદર બંગલાના પ્રવેશદ્વાર દ્વાર પાછે જઈને કાકા ઊભા રહ્યા ત્યારે વોચમેને ભિખારી સમજીને તેને મારવા લીધા એ તો ભલું થાજો કાંતાબાનું કે નજર પડી પડી ગઈ દિયરે સોધાર ભાભીના પગ પખાડ્યા ભાભી મને માફ કરો કાન પકડું છું માની ગયો કે ઈશ્વર જેવું કશુંક છે એની કચેરીમાં દેર પણ નથી અને અંધેર પણ નથી કાંતાબાએ એકવાર આસમાન તરફ નજર ફેંકી લીધી કોઈની સાથે વાત કરી લીધી પછી મોટા દીકરા રાજેશને બોલાવ્યો કહ્યું બેટા ગઈ ગુજરી ભૂલી જા આ તારા કાકાને ઘરમાં લે અને એમના દીકરાઓને ધંધામાં પલોટવાનું શરૂ કરી દે દીકરો બોલ્યો પણ બા આપની ઉપર દયા હા બે હા બેટા બાળપણમાં તારા બાપુજી પહેલી વાર્તા સંભળાવતા હતા એ યાદ છે ને સાધુ અને વિસીની વાર્તા બસ તારે સાધુ જેવા સાબિત થવાનું છે વિશી જેવા નહીં તો મિત્રો તમને કાંઈક સાંસારિક વાર્તા હતી તે કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો